આજે એપીએમસી માર્કેટયાર્ડ અંજાર ખાતે સરહદ ડેરીની સોળમી વાર્ષિક સાધારણ સભા તથા મિલ્ક ડે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી જનરલ મેનેજર શ્રી નીરવ ગુસાઈએ હાથ ધરી હતી. તેમજ સરહદ ડેરીના તમામ ડાયરેક્ટરશ્રીએ આ ઠરાવની દરખાસ્ત મૂકીને તથા ટેકો આપીને મંજૂરી આપી હતી. ત્યારબાદ સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા તથા સભાસદ મંડળીની હાજરીમાં સર્વાનુમતે બહાલી લઈને સાધારણ સભાની કાર્યવાહીને પૂર્ણ કરેલ હતી. વલમજીભાઈ હુંબલ દ્વારા ગત વર્ષ દરમિયાન ઊંચામાં ઊંચું દૂધ ચાર પોઈન્ટ એક્યાસી લાખ લીટર, ગત વર્ષ બારસો કરોડનું ઐતિહાસિક વાર્ષિક ઉથલો, વર્ષ દરમિયાન કુલ બાર ક્લસ્ટર બીએમસીની કામગીરી, બાર કરોડ રૂપિયા પશુપાલકોને પશુ ખરીદવા માટે ધિરાણ, મધ્યપ્રદેશમાં ચાર નવા દૂધ શીત કેન્દ્ર, ક્લસ્ટર બીએમસી ઓપનિંગ, કૃત્રિમ ગર્ભ પ્રત્યારોપણની કામગીરી, ઓર્ગેનિક પેદાશો અને મધ પ્રોજેક્ટ, મીઠા પ્રોજેક્ટ, દરેક સેન્ટર પર solar system, heifer rearing centre, ice cream plant માટે નવી આરએનડી વિભાગની સ્થાપના, મધ્યપ્રદેશમાં ડેરી પ્લાન્ટ સ્થાપવા માટેની કામગીરી વગેરેનું આયોજન છે. આ કાર્યક્રમમાં સહકારી ક્ષેત્રના આગેવાનો, તાલુકા અને જિલ્લા પંચાયત સદસ્ય, સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રી વગેરે હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન વાઇસ ચેરમેન શ્રી મોતીભાઈ ભરવાડ અને આભાર વિધિ ડાયરેક્ટર શ્રી સરહદ ડેરીના હસમુખભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન મોમાયાભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું.